નમસ્કાર દર્શક મિત્રો, હું દક્ષા પ્રજાપતિ, એમડીપી ગુજરાતી ન્યૂઝ ચેનલમાં આપનું સ્વાગત છે. તો નિહાળો આજના મુખ્ય સમાચાર. આજ રોજ પાલનપુર ખાતે બનાસકાંઠા જિલ્લા કોંગ્રેસ સમિતિના નવનિયુક્ત પ્રમુખ તરીકે ગુલાબસિંહ રાજપૂતની વરણી કરવામાં આવી છે. આજ પાલનપુર ખાતે તાલુકા કોંગ્રેસ સમિતિ તથા પાલનપુર શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા સન્માન સમારોહ યોજાયો, જેમાં મુખ્ય મહેમાન ગુલાબસિંહ રાજપૂત, વડગામના ધારાસભ્ય શ્રી જિજ્ઞેશ મેવાણી, જિલ્લા તથા તાલુકાના હોદ્દેદારો, નગરપાલિકા કોર્પોરેટરો, સભ્યો વગેરે રહ્યા હાજર. અહેવાલ દિલીપસિંહ સોલંકી. વધુ સમાચાર માટે નિહાળતા રહો એમડીપી ગુજરાતી ન્યૂઝ ચેનલ.
હવે હેડો હવે તમે.
હવે કેળવણી મંડળના પ્રમુખ શ્રી સરપંચ મફુરસિંહ, બાબુસિંહ, નાગજીભાઈ અને અન્ય આગેવાનો પણ બાપુનું શાલ ઓઢાડીને સ્વાગત કરવા માંગે છે. શહેર કોંગ્રેસ સમિતિના સર્વ આગેવાનો.
ભાઈ થોડા.
ગુલાબસિંહ બાપુ, તુમ આગે બઢો.
અને તાલુકા કોંગ્રેસ સમિતિ દ્વારા એમનો જે સન્માન કાર્યક્રમ રાખવામાં આવ્યો છે, ત્યારે અત્રે ઉપસ્થિત એમની સાથે આપણા જિલ્લાના પૂર્વ પ્રમુખ જાગીરભાઈ ચૌહાણ, અમારા કોંગ્રેસ પરિવારના સર્વે આગેવાનો, સર્વે કુટુંબીજનો એમનું ભાવભીનું હાર્દિક સ્વાગત કરે છે. હવે બાપુ આપણને એના બાબતે સંગઠન માટેની
કે આ જિલ્લા પંચાયત સીટમાં કોણ ચાલી શકે, આ ધારાસભ્યની સીટમાં કોણ ચાલી શકે, આ સંસદની અંદર કોણ ચાલી શકે, એ આગામી સમયમાં કાર્યકર્તાઓને પૂછીને બનાવવામાં આવશે. ત્યારે કાર્યકર્તા પોતાના પદની મહત્વ સમજી
સેન્ટ્રલવાળા NSUI, youth, minority, OBC, SC, ST અને નગરપાલિકાના સદસ્યો, તમામ હોદ્દેદારોનો આજે ગુલાબસિંહ
બનાસકાંઠા જિલ્લા કોંગ્રેસના પ્રમુખ બનવા બદલ ફરી એકવાર એમને તાળીઓના આવકાર સાથે એમનો.
જે ચેલેન્જ ગુજરાત કોંગ્રેસ માટે છે, એટલી મોટી ચેલેન્જ ને એટલો મોટો પડકાર બનાસકાંઠા જિલ્લા માટે નથી. એટલું મજબૂત જન સમર્થન બનાસકાંઠા જિલ્લામાં કોંગ્રેસને વર્ષોથી, દાયકાઓથી મળ્યું છે. પણ એ છતાં આપણો પ્રયત્ન, તમારો, મારો, ગુલાબસિંહભાઈનો, બધાનો પ્રયત્ન એ રહેવો જોઈએ કે રાહુલ ગાંધી સુધી ફીડબેક એવો જાય કે ગુજરાતમાં સંગઠન કોંગ્રેસની સૌથી મજબૂત ક્યાંય હોય તો બનાસકાંઠાની અંદર. આવો ફીડબેક રાહુલજી સુધી અને એઆઈસીસી સુધી પહોંચે એના માટે આપણે સતત જે તાલુકામાં છીએ, જે ગામમાં છીએ, ત્યાં કોંગ્રેસ પાર્ટીની ટીમ, કોંગ્રેસ પાર્ટીનું સંગઠન મજબૂત કરીએ અને સાથોસાથ બનાસકાંઠાની 35 લાખ જનતાના જેટલા પણ પ્રશ્નો છે, ગામે ગામ ગરીબ માણસોને 100 ચોરસ વારના પ્લોટ નથી, આવાસ યોજનાના લાભથી વંચિત છે, દારૂ જુગારના અડ્ડાઓ ધમધમી રહ્યા છે, ડીસા અને પાલનપુર શહેરમાં એમડી ડ્રગ્સ આવી ચૂક્યું છે, પાણીના તળ ખૂબ ઊંડા ગયા છે અને ગુલાબસિંહભાઈએ વાત કરી એ પ્રમાણે સૌથી વિકરાળ પ્રશ્ન હોય એ ખેડૂતોને થયેલો અન્યાય, એ જે ખોટી માપણીઓ કરી છે. આખા બનાસકાંઠા જિલ્લાના 99.99% ખેડૂતો એમાં બરબાદ થઈ જાય એટલી ભયંકર પરિસ્થિતિનું નિર્માણ થયેલું છે. આપણે બધા સાથે મળીને પોતાના તાલુકામાં, પોતાના વિસ્તારમાં લોકોના મુદ્દે લડીશું તો જન સમર્થન પ્રાપ્ત થશે. અત્યારે જ્યાં છીએ એનાથી એક સ્ટેપ કોંગ્રેસ પાર્ટીને લઈ જવી હોય તો મારે, તમારે, આપણે બધાએ સાથે મળીને જે પણ બનાસકાંઠાના પ્રશ્નો છે એના માટે રોડ ઉપર લડવું પડે. એઆઈસીસી કે ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિનો મેસેજ આવે એટલે પેલા 150 લોકો બેનર લઈને ઉભા રહી જાય એવું નહીં. 2 દિવસ, 5 દિવસ, અઠવાડિયું પ્રશ્નનું સમાધાન ના થાય ત્યાં સુધી ધરણાનો કાર્યક્રમ પૂરો નહીં થાય એવા સંકલ્પવાળા કાર્યક્રમો આપીએ તો બનાસકાંઠાની જનતાને એવો કોન્ફિડન્સ મળે કે બનાસકાંઠા જિલ્લા કોંગ્રેસ એ અમારા દુઃખમાં, અમારી પીડામાં, અમારા દર્દમાં, અમારી તકલીફમાં લડવા માટે મેદાને નીકળ્યું છે. લડવા માટે ખરેખર મેદાને નીકળવું અને પેલો ટોકનિઝમનો 150 લોકોનો ધરણાનો કાર્યક્રમ કરવો, એ બેની વચ્ચે અંતર હોય છે. થોડા દિવસ પૂર્વે ગુલાબસિંહભાઈ, પાલનપુરના કેટલાક મિત્રો અમે સર્કિટ હાઉસમાં બેઠા હતા કે ભાઈ, વડગામનો ધારાસભ્ય છું, તમારો પડોશી છું, આખા ગુજરાતના ખૂણે ખૂણે લડવા જઉં છું. પાલનપુર નગરપાલિકાની ચૂંટણી આવશે, ઉપયોગ કરો મારો, લાભ ઉઠાવો. પાલનપુર શહેરના જેટલા બી મુદ્દાઓ છે આપણે બધા સાથે મળીને ઉપાડીએ. ત્યારે બહુ જ વિગતે વાત થઈ હતી. એટલે હું ઈચ્છું છું કે આવનારા દિવસોમાં પાર્ટી તરફથી, જિલ્લા પ્રમુખ તરફથી જે પણ આંદોલનનો કોલ આવે એ કોલને બરાબર તાકાતથી ઉપાડીએ અને બનાસકાંઠાના પશુપાલકો, ખેડૂતો, શ્રમજીવી, દલિત, આદિવાસી, મુસ્લિમ, ઓબીસી, આ ગરીબ વર્ગોમાં એક મેસેજ જાય કે કોંગ્રેસ મારી છે, અડધી રાતે તકલીફ પડશે તો કોંગ્રેસનો કાર્યકર્તા મારા માટે આવશે. એવો એક મેસેજ આપણે આપણા કામોથી બનાસકાંઠાની જનતામાં આપીએ તો આપણું સંગઠન ખૂબ ખીલે, ખૂબ મજબૂત થાય અને આવનારી વિધાનસભાની ચૂંટણીમાં અને પૂર્વે તાલુકા જિલ્લા પંચાયતની ચૂંટણીમાં આપણું પરફોર્મન્સ બહુ સુધરે. તમારામાંથી ઘણા બધા માણસો તાલુકા જિલ્લાના ડેલિગેટ પણ બની શકે, પાલનપુર ડીસાની અંદર કોર્પોરેટર પણ બની શકે. જ્યાં પણ ગુલાબસિંહભાઈનો મારો ઉપયોગ થઈ શકે તમે એમને યાદ કરજો. અત્યારે હાલ જ અમે કલેક્ટરને આવેદનપત્ર આપીને જ આવ્યા છીએ. સતત પ્રશ્નો ઉપાડતા રહીશું તો મને લાગે છે ચોક્કસ આપણા સંગઠનની શાખ આખા જિલ્લામાં ખૂબ વધશે. આટલું કહીને મારી વાણીને વિરામ આપું. આપ સૌનો ખૂબ ખૂબ આભાર.